નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 16/01-2024, વાર મંગળવાર. આજે આપણે rajkot market યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા 1680થી 1775, જીરું 5100થી 5812, રાયડો 920થી 970, એરંડા 1085થી 1130 રૂપિયા, ચણા 950થી 1126, રચકા બીજ 3074થી 3074, સુવા 1780થી 1780, મેથી 900થી 1200 રૂપિયા, અડદ 1400થી 1835, મગ 1350થી 2100, ઈસબગુલ 2485થી 2485, તુવેર 1450થી 1920 રૂપિયા, ધાણા 1150થી 1400, સોયાબીન 895થી 906, જુવાર 750થી 905, લસણ 2400થી 3480 રૂપિયા, વરિયાળી 1400થી 1451, મરસા સૂકા 1500થી 3600, તલકાળા 2818થી 3141, તલ સફેદ 2600થી 3035 રૂપિયા, ઘઉં લોકવન 525થી 580, મગફળી ઝીણી 1100થી 1295, મગફળી 1110થી 1365, કપાસ 1150થી 1474 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.